હાર પહેરાય.
હવે પગે લાગી ગયેલો થઈ ગયું સર. જય માતાજી.
ભાઈ સાહેબ, તમે આની હારે રહેજો અને હારે રહીને બહાર નીકળો, કારણ કે બધું ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ,
સાહેબ. એમની ગાડી છે ને, અરે એ ભાઈની ગાડી.
એની ગાડી લઈ લેવી જ ભેગી.
આ તો લેવું પડશે ને.
હા.
આ લઈ લો. એ લઈ લો, મારા લઈ લ્યો ને એના હાથમાં આપી દો. એને એ આપી દો, કોઈ કામ ન આવે અત્યારે બાપુ.
એ બધું કરી લો, ફૂલનારી બી રાખો, માળે કરી લો.
હા, એ માળા લઈ લો ખાલી, કારણ કે તમે અત્યારે વાળા 200 રૂપિયાનો તમે હાર મગાવો તો બધું બંધ કરો, બરાબર? આ બધું લોકોને ખર્ચા કરવા.
આ પ્રોબ્લેમ છે, એ રીતે આ ભાઈએ અમને લૂંટી લીધા છે બધી રીતે. 45થી 50 હજારમાં ઉતાર્યા છે. કમાઈ કમાઈને અમારે એને જ દેવાનું.
એટલે પણ તમે દાણા જોવે પછી શું કરો?
દાણા જોવડાવ્યા અમે એની પહેલા શરૂઆતમાં અમે મળ્યા હુડકો ચોકડીએ, તો કે અમારે આજે માંડવામાં જવાનું છે, કે અમે અત્યારે બેઠક નહીં કરીએ, કાંઈ વાંધો નહીં. અમે એ રીતે એને કીધું તો કે કાંઈ વાંધો નહીં, કે બેઠક અત્યારે ન કરો તો કાંઈ વાંધો નહીં, અમે કાલે તમને ફોન કરીએ. સવારે 11:30 મારા હસબન્ડમાં ફોન આવ્યો. પહેલાં મારા હસબન્ડે એને ફોન કર્યો કે મહેશભાઈ આ રીતનું છે, કે ક્યારે આપણે બેઠક ગોઠવવી છે? તો કે કાંઈ વાંધો નહીં, કે આપણે અત્યારે બેઠક નહીં, હું સાંજે ફ્રી છું, સાંજે આપણે બેઠક કરીએ. મારી ઘરે આવ્યા, 5100 રૂપિયા ફી લીધી એને.
10મા ધોરણના ઉંમરના છોકરા બિચારા આવ્યો, એ મુશ્કેલી મુકાઈ જાય.
આ મેલડી હારે હોય તો તારા ધાર્યા કામ થાવે. મંજિલ તમારી, મંજિલ તમારી, મંજિલ તમારી, જોજો હામેથી દોડી આવ.
મહેશ મંજીભાઈ, ગામ rajkot. આજથી દોરા ધાગા કરવાનું બંધ કરું છું. હું જાહેર નામ દઉં છું. 5 વર્ષ.
અને કેટલી ફી લેતા હતા?
5100.
આશરે જોવાનું કેટલો સમયથી કરતા હતા?
5 વર્ષ.
5 વર્ષથી.
અમે મારડિયા દર્શના છે. અમે લોકો રામ પાર્કમાં શેરી નંબર 2માં રહીએ છીએ. અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો. એની ફી હતી 5100 રૂપિયા અને અમને કે આ તકલીફ છે, આ તકલીફ છે, એ એમ કરી કરીને અમને 40થી 45 હજારમાં ઉતારેલા છે. અમારી હારે છેતરપિંડી કરી છે.
અને એ રીતે અમારી યારે બધી લૂંટ કરી છે. અને 2-3 વાર ગૂગલ પ્લે, 2થી 3 વાર ગૂગલ પ્લે કરેલા છે, 1-2 વાર રોકડા દીધેલા છે. એ રીતે આપણે ના. અને અમારી એક રિક્ષા પણ હતી ઘરની,
જી કે.
રિક્ષા પણ હતી, વેચીને રૂપિયા અમે દીધેલા છે.
એ વેચીને અમે રૂપિયા આપેલા છે.
અત્યારે હજી હાલની તકે અમે છે ને વ્યાજના દરજામાં છીએ અને રોજ વ્યાજ ભરીએ છીએ એના થકી કે તમારું સારું થઈ જાય, સારું થઈ જાય, પણ કંઈ સારું કર્યું નહીં અને હાથ ઊંચા કરી દીધા છે.
એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પણ પડી ગયા છીએ. કાંઈ થયું નહીં.
અત્યારે કાંઈ જવાબ આપતો નથી. પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા થાય ત્યાં કેસ કરો, ત્યાં કેસ કરી લો, એવી ધમકી આપે છે. અને રોડ ઉપર આવીને એના ભાઈને બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારા ટાટિયા ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે. એટલે આવા ભુવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભુવા પાસે જવા કે જાતા પહેલાં 7 વખત વિચાર કરજો.
માં ભુવા મહેશ મનજી વાળા કે જેઓ મેલડી માતાના ભુવા છે, મામાના પણ કામ કરે છે. છેલ્લા 10 વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ, જોવાનું કામ, બેઠક કરવાનું, ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા. જેઓએ આજે મેટોડાની અંદર દાણા જોવા માટેની બેઠક કરતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓએ આજે વિજ્ઞાન જાથાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી, ધૂણવા, લોકોના દુઃખ દર્દ મટાડવાના ધતિંગ છે, કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ દુઃખ દર્દ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ. આવા ભુવા પરાળી ફકીર કે મુંજાવરોથી દૂર રહેવું જોઈએ. આજે તમામ જાતની કપટ લીલા બંધ કરી છે. એની સાથે 4 સાગરીતો હતા, તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને 5100 રૂપિયાની ફી લેતા હતા અને આ બધી ધતિંગ છે. અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા, કોઈ શક્તિ કામ ન આવી. આના ઉપરથી લોકોએ ધડો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ, પુરુષાર્થ કરીએ, વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.